નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરવી છે સૌથી વધારે ચર્ચાતા મુદ્દાની, વધતો જતો વિદેશનો ક્રેઝ. પણ આ ક્રેઝમાં છેલ્લા ઘણા લાંબા સમયથી દરેક રાજ્યમાંથી જનારા લોકો, સ્ટુડન્ટ્સ અને તેમાં પણ લીગલ કરતા ઇલીગલ જનારા લોકોની સંખ્યા સૌથી વધારે છે. ભૂતકાળમાં આ જ ઘેલછામાં બધી જ મુસીબતો પાર કરીને ડેસ્ટિનેશન સુધી પહોંચતા પહોંચતા મૃત્યુ સુધી પહોંચી જનારા લોકોને પણ આપણે જોયા છે. તો એવો તો કેવો ક્રેઝ કે જેમાં પૈસા પણ જાય, ડેસ્ટિનેશન પણ ન મળે, ઇલીગલ પણ કહેવાય અને જીવશો કે નહીં તે પણ નક્કી નહીં, કારણ કે જો અધવચ્ચે પકડાઈ ગયા તો તમારું શું થશે તમને પણ ન ખબર હોય. ત્યારે આજે વાત કરીએ વિદેશની ઘેલછા કેટલી યોગ્ય. તો આ વિદેશ જવાની જે ઘેલછા છે અને તેમાં પણ અત્યારે જે આપણી સામે સમાચાર સામે આવ્યા છે તેના ઉપર એક વખત નજર કરી લઈએ, કારણ કે વિદેશ સ્થાયી થવાના પ્રમાણમાં ચિંતાજનક રીતે વધારો થયો છે. અહીંયાથી ભારતનું નાગરિકત્વ છોડીને વિદેશમાં વસવાટ કરવાનો જે વધારો, દસ વર્ષની વાત કરીએ તો ગુજરાતમાંથી બાવીસ હજાર લોકોએ ભારતીય નાગરિકત્વ ગુમાવ્યું છે. ભારતીય નાગરિકત્વ જતું ગુમાવા કરવાનું દેશમાં ગુજરાત ત્રીજા ક્રમે છે. વિદેશ જવાનો વધતો ક્રેઝ ક્યાંક ભારે ન પડે એ અહીંથી સ્પષ્ટ થાય છે, કારણ કે દસ વર્ષની આપને વાત કરી તો કેટલા બધા ગુજરાતીઓ અને તેમાં પણ સૌથી પહેલા જો સ્થાન આવતું હોય દિલ્હી, પંજાબ અને ત્યાર પછી ગુજરાત. વિદેશનો મોહ, ડોલરનો નશો કે પછી આડકતરી રીતે ભારત છોડવાની વાત, વિદેશ સ્થાયી થવાના પ્રમાણમાં ચિંતાજનક રીતે જે વધારો થઈ રહ્યો છે તે ખરેખર ચિંતા ઉપજાવનારો છે. છેલ્લા દસ વર્ષની વાત કરીએ છીએ તો ગુજરાતમાંથી બાવીસ હજાર લોકો એવા છે કે જે વિદેશમાં જઈને વસવાટ કર્યો છે, જેમની પાસે ભારતનું નાગરિકત્વ હતું પરંતુ તેમણે તેને જતું કર્યું છે અને ભારતીય નાગરિકત્વ જતું કરતા આ વિદેશીઓ હવે ભારતના નહીં પરંતુ વિદેશના સ્થાયી કહેવાશે. તો વિદેશ જવાની જે ઘેલછા છે અને આ ઘેલછાને કારણે અત્યારે જે સ્થિતિ સર્જાય છે, મુદ્દો એ છે કે છેલ્લા દસ વર્ષની અંદર એ બાવીસ હજાર લોકો કે જે ભારતમાં જ રહેતા, જે ભારતમાં જ વસવાટ કરતા, પરંતુ તેઓ વિદેશમાં જઈને સ્થાયી થયા. વિદેશમાં સ્થાયી થઈને ત્યાંનું પીઆર મેળવવા માટે તેમણે જે મહેનત કરી, બધી જ પ્રોસેસમાંથી પસાર થયા અને ભારતનું નાગરિકત્વ છોડીને તેઓને માટે તો વિદેશમાં જ રહેવું યોગ્ય છે અને એ વિદેશમાં રહેનારા લોકો માટે બાવીસ હજાર ગુજરાતીઓ છે. આ આંક આપને કહી રહ્યા છે. હવે આ વિદેશ જવાની ઘેલછા છે તેને રજૂ કરતા આંકડા પર એક વખત નજર કરીએ તો જે આંકડા સામે આવ્યા, બે હજાર અઢારની અંદર એક પોઈન્ટ ચોત્રીસ લાખ લોકો, બે હજાર ઓગણીસની અંદર એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ લોકો, બે હજાર વીસમાં પંચ્યાસી હજાર બસો છવ્વીસ અને બે હજાર એકવીસમાં એક પોઈન્ટ ત્રેસઠ લાખ લોકો. બે હજાર અઢાર ઓગણીસની વાત એક પોઈન્ટ ચોત્રીસ અને એક પોઈન્ટ ચુમ્માળીસ લાખ. વર્ષ બે હજાર બાવીસમાં દેશમાં બે પોઈન્ટ પચીસ લાખ લોકોએ ભારતીય નાગરિકત્વ જતું કર્યું છે. બે હજાર અગિયારથી બાવીસ સુધી દેશમાં સોળ પોઈન્ટ ત્રેસઠ લાખ લોકો દ્વારા ભારતીય નાગરિકત્વ જતું કરાયું. વર્ષ બે હજાર તેરથી બાવીસમાં ગુજરાતમાંથી બાવીસ હજારથી વધુ લોકોએ ભારતીય પાસપોર્ટ જતો કર્યો.
બે હજાર બાવીસની અંદર બે પોઈન્ટ પચીસ લાખ લોકો એવા હતા કે જેઓને વિદેશમાં જ વસવું હતું. હવે વાત કરીએ દસ વર્ષમાં સરેન્ડર થયેલા પાસપોર્ટની, દિલ્હીની અંદર સાહીઠ હજાર ચારસો ને ચૌદ, મહારાષ્ટ્રમાં જે આંકડો સામે આવ્યો, પંજાબની અંદર અઠ્યાવીસ હજાર એકસો સત્તર લોકોએ પોતાનો પાસપોર્ટ સરેન્ડર કરી દીધો છે. મહારાષ્ટ્રની અંદર સત્તર હજાર એકસો એકોતેર અને કેરળની અંદર ઓગણીસ હજાર બસો સુડતાલીસ લોકોએ પોતાનો પાસપોર્ટ સરેન્ડર કર્યો છે. હવે એવા લોકોની વાત કરીએ કે એકસો એકોતેર લોકો એવા છે કે જેમણે યુકેનું નાગરિકત્વ સ્વીકાર્યું છે. બે હજાર અઢારથી બે હજાર બાવીસની વાત છે. સોળસો ને છ્યાસી લોકો એવા છે કે જેમણે ઓસ્ટ્રેલિયાનું નાગરિકત્વ સ્વીકાર્યું છે. તેર હજાર ચુમ્માળીસ લોકો કે જેઓ યુએસની અંદર જઈને વસવાટ કર્યો અને ત્યાંના નાગરિક બન્યા. સાત હજાર ચારસો ને બોતેર એવા લોકો કે જેમણે કેનેડાનું નાગરિકત્વ સ્વીકાર્યું છે. ઓસ્ટ્રેલિયા, યુએસએ, કેનેડા, યુકે આ બધી જ જગ્યાએ જઈને પીઆર, અને અત્યાર સુધીનો એવો રેશિયો રહ્યો છે કે ઓસ્ટ્રેલિયાની અંદર પણ બહુ જ લાંબી પ્રોસેસ પછી તમને પીઆર મળે, જ્યારે કે કેનેડા અને અત્યારે ન્યૂઝીલેન્ડની અંદર થોડા સરળ નિયમો છે જેના કારણે ત્યાં વસતા ગુજરાતીઓને અમેરિકાની અંદર તો જે પીઆર મળે છે તેની ઉપર પણ સૌથી વધારે સવાલ ઉઠી રહ્યા છે. હવે અનેક પ્રશ્નો ઉઠે છે કે આ વિદેશ જવાની ઘેલછા શા કારણોસર? મુદ્દો એ કે જે કબૂતરબાજી અત્યારે સામે આવી હતી, વિદેશ જવાના વધતા ક્રેઝમાં જ ખોટા એજન્ટો ભોગ બને છે લોકો, અને આ જ ખોટા એજન્ટો જે બનતા હોય છે કારણ કે લોકોને બહાર જવાનો મોહ હોય છે. શા માટે ભારતીય નાગરિકત્વ ગુમાવવા માટે લોકો મજબૂર બન્યા છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. લેભાગુ એજન્ટની જાળમાં ફસાઈ જવાનો ડર છે, છતાં પણ શા માટે લોકો પૈસા આપે છે? ગેરકાયદેસર પરમિટ દ્વારા પણ શા માટે વિદેશ જવાનો ક્રેઝ છે, સૌથી મોટો સવાલ છે, કારણ કે નાની મોટી રકમ નહીં પરંતુ બહુ મોટી રકમ આપીને આપને ત્યાં મોકલવામાં આવે છે. આ જ ક્રેઝની અંદર ખોટા એજન્ટોનો ભોગ લોકો બનતા જઈ રહ્યા છે અને આ એજન્ટોનો રાફડો ફાટતો જઈ રહ્યો છે. ભારતીય નાગરિકત્વ ગુમાવવું અને ત્યાં વસવાટ કરવો એવી તે શું ઘેલછા? વિદેશ જવાની ઘેલછાની અંદર સૌથી મોટો પ્રશ્ન એ છે કે ગેરકાયદેસર પરમિટ દ્વારા પણ શા માટે વિદેશ જવાનો ક્રેઝ છે? આની ઉપર જ ડિસ્કશન કરીશું આપણે. વિઝા કન્સલ્ટન્ટ આપણી સાથે આકાશ પંડ્યા જોડાઈ ગયા છે. આકાશભાઈ, ફરી એક વખત સ્વાગત છે આપનું GSTV ની અંદર. અગાઉ જ્યારે આ મુદ્દો સામે આવ્યો હતો કે આ પરિસ્થિતિની અંદર વિદેશ જતા લોકો, અને તેમાં પણ આજે મારે એ પૂછવું છે કે જે ફ્રાન્સની સ્થિતિ સામે આવી હતી, જે ત્રણસો ને ત્રણ ભારતીયોમાંથી બસો છોતેર પરત ફર્યા છે એ કબૂતરબાજીની અંદર, આ તો એક વિમાન હતું, એવું તો કહી શકાય કે આવા તો કેટલાય લોકો એવા હશે કે જે ઇનલીગલ ત્યાં પહોંચી પણ ગયા હશે ને ત્યાં વસવાટ પણ કરતા હશે.
જી, આવા આ અત્યારે પકડાયેલું એક ફ્રાન્સનું જે વિમાન છે એ એક મેથડ છે કે જે અહીંયાથી માણસોને લઈ જાય છે અને અલગ અલગ country through via via Mexico border ઉપરથી લઈ જઈને એ લોકોને યુએસમાં મૂકતા હોય છે.
હમ હમ
આ પ્રકારના જે મોટાભાગના માણસો છે એ લોકો એવા છે કે જેમની પાસે ડોક્યુમેન્ટ નથી હોતા, એ લોકોને બીજી કશી વસ્તુની જરૂર હોતી નથી. આ લોકોને કોઈ ડોક્યુમેન્ટ, વિઝા સ્ટેમ્પિંગ માટેના રિલેટેડ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ જેને કહીએ, એ કશાની જરૂર નથી હોતી. એ લોકો પૈસા આપે છે, પૈસા આપી અને એમના માટે આ આખું લોજિસ્ટિક્સ મેન્ટેન કરે છે આ લોકો, અને ત્યાંથી સીધા ઇલીગલી જ અંદર એન્ટર થાય છે. એટલે આમાં બે પ્રકારના, તમે જે કહો છો એ પ્રમાણમાં ઇલીગલી છે. એક એવો વર્ગ છે જે આ પ્રકારનો છે, જે આ ઇલીગલી સીધું કોઈ ડોક્યુમેન્ટની જરૂર નથી, સીધા જતા રહેશે. અને બીજા પ્રકારના એવા છે કે જે લોકો ખોટા ડોક્યુમેન્ટ બનાવી ઓફિશિયલી વિઝા લેવાનો ટ્રાય કરે છે.
હમ
વિઝિટર વિઝા છે, સ્ટુડન્ટ વિઝા છે, એ જેની અંદર મેજર રિક્વાયરમેન્ટ આવતી હોય એ લોકોની કે ફાઇનાન્સના ડોક્યુમેન્ટ્સ એટલે બેંકના ડોક્યુમેન્ટ હોય, એજ્યુકેશનના ડોક્યુમેન્ટ હોય, એટલે એમની માર્કશીટ્સ હોય, અને એમના લેંગ્વેજ રિક્વાયરમેન્ટ એટલે ઇંગ્લિશ લેંગ્વેજની ટોફલ કે આઈએલ્ટ્સ કે પીટીઈ કે જે એની એની રિક્વાયરમેન્ટ્સ હોય એ પ્રમાણે એના ડોક્યુમેન્ટ્સને ફોર્જરી કરીને લેતા હોય છે. આ લોકો બે બે બિલકુલ અલગ ભાગ છે. આ લોકો એવા છે કે જે જે બીજો વર્ગ જે મેં કીધો એ લોકો ઓફિશિયલ માધ્યમ દ્વારા જ જવા માંગે છે, ઓફિશિયલી જ જવા માંગે છે, પણ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સની જગ્યાએ એ લોકોએ બનાવટી ડોક્યુમેન્ટ્સ મૂક્યા હોય છે. એટલે આ બે પ્રકારનું આ રીતે ઇલીગલ ઇમિગ્રેશન ચાલતું હોય છે. એક ઇમિગ્રેશનમાં તો બિલકુલ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ જ નથી. એ લોકોને બેસાડ્યા, એ લોકો એમના રૂટ ઉપર ગયા, એમના ત્યાંથી ઇલીગલ ઇમિગ્રન્ટ્સ અને એમના એજન્ટ્સ અને કેરિયર્સ હોય એ લોકોને ટ્રાન્સફર કરે.
હમ
એમને કોઈ ડોક્યુમેન્ટ્સની જરૂર નથી. ત્યાં ગયા પછી એમના લોયર્સ હોય એ લોકોના એસાઇલમ માટે એની પાસેની પ્રોસેસીસ કરી નાખે અને ત્યાંનું નાગરિકત્વ અપાવવાનો પ્રયત્ન કરે, જે બહુ લાંબા સમય પછી પેઇનફુલ પ્રોસેસ છે, પણ એ કરે. જ્યારે બીજા પ્રકારનો વર્ગ છે જેમાં આપણે અત્યારના હમણાં વચ્ચે બી આ ડોક્યુમેન્ટ્સ માટેની, ખોટા ડોક્યુમેન્ટ્સ માટેની જે પોલીસ ખાતા દ્વારા રેડો પડી, આ બધા જે ડોક્યુમેન્ટ્સ બન્યા છે, એ આખો વર્ગ એવો છે કે જે વર્ગ official student visa, visitor visa એ પ્રકારના કે પરમનન્ટ રેસિડેન્સી એ લેવા માંગતા હોય છે, પણ એમની પાસે લાયકાત નથી હોતી, માટે ડોક્યુમેન્ટ ફોર્જ કરીને મૂકી દેશે. જે લોકો એમાંથી ઝડપાઈ જાય છે એ લોકો ઝડપાઈ જાય છે, જે લોકો જતા રહેશે એ લોકો જતા રહેશે. અને આ પ્રોસેસની અંદર બધા જ રીતે એ લોકો ઇન્વોલ્વ હોય છે, કારણ કે સ્ટુડન્ટ હોય તો સ્ટુડન્ટ એના પેરેન્ટ્સની બી ઈચ્છા હોય તો જ આ થઈ શકતું હોય, કારણ કે એ લોકો પૈસા આપતા હોય.
હમ
વિઝિટર વિઝા માટે જતા હોય તો જે તે વ્યક્તિઓ એમનું ફેમિલી એ ઇન્વોલ્વ હોય છે. એજન્ટ્સ તો હોય છે જ, કારણ કે એ લોકોને તો એમનું કામ છે, પણ આ પ્રોસેસમાં એટલા જ રિસ્પોન્સિબલ હોય છે એમના જે વ્યક્તિ કામ કરવા માટે જાય છે.
હમ પણ આકાશભાઈ, પ્રશ્ન એ થાય કે આજે આખો રૂટ આ લોકો બનાવતા હોય છે, કારણ કે ઇમિગ્રેશન પાસ કરવું એ સૌથી મોટો સવાલ છે.
કોઈ
અહીંયાથી આપણે કોઈ પણ ફ્લાઇટમાં બેસીએ અને કોઈ પણ નાની જગ્યાએ અને દિલ્હી જેટલા ડેસ્ટિનેશન સુધી પણ જવું હોય તો કેટલી બધી પ્રોસેસ હોય છે અને પછી તમે ત્યાં જઈ શકો. આખો વે, આખો રૂટ આ લોકો કઈ રીતે તૈયાર કરતા હોય છે? શું બધી જ જગ્યાએ તેમના માણસો હોય છે? એરપોર્ટ ઇમિગ્રેશન ક્લિયર કરાવવા માટે પણ શું તેમના માણસો ગોઠવેલા હોય છે?
એટલે અમુક આ લોકો જે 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 મારો સ્ટડી છે એના બેઝિસ ઉપરથી આ લોકો એવા રૂટ્સ ચૂઝ કરે છે કે જ્યાં વિઝા ઓન એરાઇવલ હોય અથવા તો વિઝા વિઝાની પ્રોસેસીસ માટે અમુક કન્ટ્રીઝ એવા છે જે ભારત દેશ માટે, ભારતના નાગરિકો માટે વિઝા લેવાની જરૂર નથી પડતી, અથવા તો એવા કન્ટ્રીઝ હોય છે કે જ્યાં વિઝા ઓન અરાઇવલ હોય અને જ્યાં બહુ તપાસ થતી નથી હોતી, આવા મેજર કન્ટ્રીઝની અંદર એ લોકો જતા હોય છે.
ઓકે. હમ
બીજું, આ જે ચાર્ટર ફ્લાઇટનું નવી વસ્તુ આવી એની અંદર એવું છે કે ચાર્ટર ફ્લાઇટ જ્યારે એ લોકો કરીને જાય છે ત્યારે રેગ્યુલર તપાસની અંદર બી એ લોકોને જવાની જરૂર નથી હોતી. જે ચાર્ટર ફ્લાઇટને મેનેજ કરનાર વ્યક્તિઓ છે, જે ઓપરેટર્સ છે, એ લોકો બી એમાં સંડોવાયેલા હોય છે ને એ લોકો ઇઝીલી એ લોકોને જે તે કન્ટ્રીઝમાં પહોંચાડી દે છે. જેમ કે મેક્સિકો પહોંચાડવા માટેના બે ત્રણ કન્ટ્રીઝ છે, જે કન્ટ્રીઝની અંદર એ લોકોને પહોંચાડે ત્યાંથી વાયા રોડ કે કંઈ પણ વસ્તુ બીજા કોઈ બી મોડથી એમને મેક્સિકો પહોંચાડે અને મેક્સિકો બોર્ડરથી એ લોકો ટ્રાન્સફર કરી આપે છે યુએસએમાં, અને યુએસએમાંથી ઘણી વખત એ લોકો ટ્રાન્સફર બાય રોડ કેનેડામાં કરતા હોય. પણ આ એના જેવું જ છે કે એની અંદર ઓથોરિટીઝ મળેલી જ હોય છે. પછી એ ઇમિગ્રેશન ઇન્ડિયાનું કેમ નથી? ઇન્ડિયાની અંદર બી ઇલીગલ ઇમિગ્રેશન આવે છે, તો આપણે જાણ થયેલું છે કે ઇલીગલ ઇમિગ્રેશન ઇન્ડિયામાં પણ થાય છે, પણ એમાં ઓથોરિટીઝ, બધે ઇમિગ્રેશનમાં ઓથોરિટીઝ ઇન્વોલ્વ હોય છે, જે તે લોકલ ઓફિસર્સ હોય છે એ લોકોના સપોર્ટ વગેરે શક્ય બની શકતું નથી.
હમ એટલે એવું કહી શકાય કે જેના નસીબ તે પકડાય અને ના પકડાય તે તો ત્યાં સ્થાયી થઈ ગયા. પણ એક મુદ્દો એ આવ્યો કે વિદેશ જવાનો ક્રેઝ એટલો બધો છે કે છેલ્લા દસ વર્ષની વાત કરી લે, આજે અહેવાલ સામે આવ્યો છે, ગુજરાતમાંથી બાવીસ હજાર લોકો એવા કે જેણે ભારતીય નાગરિકત્વ જતું કરી દીધું અને વિદેશમાં સ્થાયી થઈ ગયા.
જી જી
એવો તો શું ક્રેઝ હોઈ શકે, આકાશભાઈ?
જે નાગરિકત્વ જતું કરે છે એ મોટે ભાગે લીગલ ડોક્યુમેન્ટ સાથે કરતા હોય છે.
હમ
એટલે એમાં ખાસ કરીને જે લોકોએ નાગરિકત્વ, માની લો કે કોઈ વ્યક્તિ સ્ટુડન્ટ ઉપર ગયો છે, સ્ટુડન્ટ ઉપર ગયા પછી એને વર્ક પરમિટ કન્વર્ટ કન્વર્ટ કરાવી, એમાંથી એને એનો પીઆર કરાયો, તો એ ત્યાં આગળ એનું ઇન્ડિયન નાગરિકત્વ જતું કરે છે, ત્યાં સિટીઝન તરીકે રહે છે.
ઓકે. હમ
એના મેજર બે બે ત્રણ કારણ છે. બીજા જે મેજર કારણ છે નાગરિકત્વ જતું કરવાના, એમાંનું પ્રથમ કારણ છે આવક. અહીંયા જે આવક એક એન્જિનિયર થયો હોય કે એક બીકોમ થયેલો છોકરો છે કે બેચલર ડિગ્રી કે કોઈ પણ નોર્મલ ડિગ્રી લીધેલ વ્યક્તિને જે પગાર મળે છે, એ માની લો કે અહીંયા જે દસ હજાર રૂપિયા કમાતો વ્યક્તિ હોય એ ત્યાં લાખ રૂપિયા જયારે કમાતો હોય, દસ ગણાથી વીસ ગણા સુધીના રૂપિયા લોકો કમાતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે લોકોને નાગરિકત્વ જતું કરવામાં વાંધો નથી આવતો. બીજી વસ્તુ એ છે કે નાગરિકત્વ બીજા દેશનું, જેમ કે કેનેડા કે યુએસનું લીધા પછી જ્યારે એ લોકો રિટાયરમેન્ટ લે છે ત્યારે એમને રિટાયરમેન્ટના બેનિફિટ્સ ખૂબ મળે છે.
હમ
ત્યાં ગવર્મેન્ટ નાગરિકોનું ખૂબ ધ્યાન રાખે છે અને ફ્યુચર બેનિફિટ્સ પણ એમને ઘણા બધા મળે છે, જેનાથી એ લોકો લોભાયમાન થતા હોય છે. ત્રીજી વસ્તુ એ છે કે મેં જોયું છે આપણા, ખાસ કરીને આપણા એરિયાઝમાં, ગુજરાતના એરિયામાં, કે આ એક સ્ટેટસ સિમ્બોલ છે. સિટીઝન હોવું એ ખાસ કરીને અમુક પટેલો, ચૌધરી લોકો, એ એ સમાજમાં સિટીઝન હોવું એક સ્ટેટસ સિમ્બોલ છે. અને એ સ્ટેટસ સિમ્બોલ લેવા માટે બી જ્યારે મારા ઘણા બધા મિત્રો છે જે લોકો જોડેથી મેં સાંભળ્યું છે કે એમના છોકરાઓ ત્યાં સિટીઝન હોય તો તેમને છોકરીઓ બહુ સારી મળે છે. આ પણ એવું એક કારણ હોય છે કે જેના લીધે એ લોકોને લોભ એ લોકોને લોભાયમાન થાય છે. ચોથું કારણ હોય છે ઘણા એ લોકોના સામાજિક પ્રશ્નો અને ઘણા આર્થિક પ્રશ્નો જે અહીંયાથી એ લોકો સોલ્વ નથી કરી શકતા.
હમ
એવો એક આખો વર્ગ છે કે જે લોકો આર્થિક રીતે ફસાયો હોય અથવા સામાજિક પ્રોબ્લેમ્સમાં ફસાયો હોય, એવા લોકો પણ અહીંયાથી છોડીને મેન્ટલી ફ્રી થઈ જવા માટે પણ ત્યાં જતા હોય છે અને ઓપોર્ચ્યુનિટીઝ મળતી હોય છે. જો પાંચમી વસ્તુ એવી છે કે જેની અંદર ખાસ કરીને જે આપણે એન્જિનિયર્સ છે કે જે કોમર્સ ગ્રેજ્યુએટ્સ છે, એ લોકોને એટલી ઓપોર્ચ્યુનિટીઝ અહીંયા નથી મળતી. આજે એ લોકોને એક નોર્મલ જોબ લેવા માટે પણ ખૂબ મહેનત કરવી પડે છે, જ્યારે ત્યાં આગળ એ લોકો નોર્મલ જોબ કરીને બી શાંતિથી આરામથી પૈસા કમાઈ શકે છે, બચાવી શકે છે.
ઓકે. હમ પણ જે આપે જોબની વાત કરી આકાશભાઈ, આપે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો, પણ maybe parents are thinking about the children's future, એમના માટે જ કદાચ એ લોકો તેમને મોકલતા હોય ગમે એટલો પૈસો ખર્ચીને.
અને જે જી
અને જે જોબ જે જોબની વાત કરી છે તેમની સાથે હું આપને એક પ્રશ્ન પૂછવા આવું છું, પરંતુ અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાયા છે, તેમની પાસે જોજો.
જી જી જી
વિરેન્દ્ર, જે ત્રણસો ત્રણ ભારતીયો એમાં પણ બસો છોતેર પરત ફર્યા છે, એ કબૂતરબાજી ખબર છે બધાને, પરંતુ બોલવા કોઈ જ તૈયાર નથી.
બિલકુલ માનસી, કે ગઈકાલના રોજ ડીજી ઓફિસ એટલે કે સીઆઈડી ક્રાઇમના ટીમ દ્વારા અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે અને તેની અંદર જેટલા પણ લોકો જે ગુજરાતી પ્રવાસીઓ હતા અને તેમની સાથે જે લોકો સંકળાયેલા હતા તેમની અલગ અલગ દિશામાં હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. પરંતુ જે પરિવારજનો છે, જે લોકો ત્યાં પ્રવાસીઓ જઈને આવ્યા છે, તેમના દ્વારા જો સત્તાવાર કોઈ ફરિયાદ કરવામાં નહીં આવે તો સીઆઈડી ક્રાઇમ દ્વારા હાલ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ બીજી બાજુ જે આ કબૂતરબાજીનું રેકેટ ચાલી રહ્યું છે તેની અંદર હજી સુધી ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ તેમજ વિદેશ મંત્રાલય તરફથી ગાંધીનગર ગૃહ વિભાગને હજી સુધી કોઈ જાણ નથી કરવામાં આવી. પરંતુ તે સિવાય પણ હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા અલગ અલગ રીતે આ તમામ પાસાઓને તપાસવામાં આવી રહ્યા છે. તેમજ બીજી બાજુ જે આખું સ્કેન્ડલ જે સીઆઈડી ક્રાઇમ દ્વારા એટલે કે જે ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ હોય કે પાસપોર્ટ હોય કે તેના વિરુદ્ધમાં જે દરોડા પાડવામાં આવ્યા હતા તેની અંદર પણ જે સત્તરથી વધુ જગ્યાઓ પર તપાસ હાથ ધરવામાં આવી હતી, તેની અંદર પણ અનેક એજન્ટોના નામ સામે આવ્યા હતા અને પાંચથી છ લોકો વિરુદ્ધ હાલ તેમના દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે બીજી બાજુ માનસી વાત કરવામાં આવે તો જે લોકો દ્વારા આ મોહ જે છે ફોરેનની અંદર જવામાં, જે વિદેશની અંદર જે મોહ માયા છે તેમના તેમની સાથે પણ અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ત્યારે હાલ તો જે સીઆઈડી ક્રાઇમ હોય કે ગાંધીનગર ગૃહ ડિપાર્ટમેન્ટ હોય તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવે છે. પરંતુ બીજો એક પ્રશ્ન માનસી તે ઉત્પન્ન થઈ રહ્યો છે કે જ્યારે અહીંયાથી દુબઈ હોય કે અમેરિકા હોય, અલગ અલગ જગ્યાઓ પર જવામાં આવતું હોય છે, ત્યારે આ જે નિકારાગુઆ છે તે આકાશભાઈને ખ્યાલ હોય તો કે તેની અંદર જે આ નિકારાગુઆ છે ત્યાં કોઈ વિઝાની જરૂર નથી હોતી માનસી, કારણ કે ત્યાં
હમ ઓકે
જી
આગળ ઇન્ડિયન પાસપોર્ટ જે હોય છે, ઇન્ડિયન પાસપોર્ટ ઉપર તમે ત્યાં ફરી શકો છો. એટલે કે હજી સુધી આ જે પ્રવાસીઓ આવ્યા છે તેની અંદર એક પ્રશ્ન તે ઉદ્ભવિત થઈ રહ્યો છે.
ઓકે વિરેન્દ્ર, આપણી પાસે આકાશભાઈ જોડાયેલા છે, તેમને જ આ નિકારાગુઆ વિશે પૂછી લે, કારણ કે આ એક માર્ગ એવો છે કે જેનું નામ હંમેશા ચર્ચાતું રહ્યું છે. આકાશભાઈ, અમારા સંવાદદાતાએ જે વિગતો કહી કે નિકારાગુઆ એક સ્પોટ એવો કે જ્યાં ભારતીયો હોય કે તમે વિઝા લઈને ત્યાં તેઓ ફરી શકે, અને કદાચ એ જ માર્ગથી આ બધું જ રૂટ તૈયાર થતો હોય.
જી જી અમે તમને જેમ આગળ કીધું, નિકારાગુઆ એકલી જગ્યા નથી, ઘણા બધા એવા સ્પોટ્સ છે જ્યાં ભારતીય નાગરિકત્વ હોય, પાસપોર્ટ ભારતીય પાસપોર્ટ હોય તો તમારે વિઝાની જરૂર નથી હોતી.
હમ હમ
વિઝા ઓન અરાઇવલ હોય, તમે ત્યાં આગળ તમે જ્યારે જવા માંગો તમે જઈ શકો. અને એ એવી જગ્યાઓ છે કે જ્યાંથી મેક્સિકો તમે લઈ જઈ શકે. એટલે આ લોકોનું ઓરિજિનલ જે મને આ અત્યારના કબૂતરબાજી આવી છે એની અંદર એ લોકોને મેક્સિકો થ્રુ જવાનું હશે, તો આ લોકોએ ત્યાં નિકારા નિકારાગુઆ જવું બહુ ઈઝી છે.
હમ
અને એ મેં જેમ જેમ તમને કીધું કે એમાં વિઝા માની લો કે દસ જણા અત્યારના બેસીને ત્યાં જતા રહેશે તો એ લોકોને કોઈ ખાસ ફોર્માલિટીઝ કરવાની નથી હોતી. ત્યાંની જે ઓથોરિટીઝ છે એ લોકોને પણ કમાણી હોય છે, એ લોકો અલાઉ કરતા હોય છે. એટલે ઘણા કન્ટ્રીઝ એવા છે કે જે લોકોના માટે આ એક ઇન્કમનો સોર્સ છે, એટલે એ લોકો એલાઉ કરે છે. અને તમે જે ઇન્ડિયન લોકો ત્યાં જાય છે, હવે આમાંથી એ બહુ જ અઘરું પડી શકે કે તમે એમનો ઇન્ટેન્શન બહાર કઢાવો કે જે વ્યક્તિઓ આ પ્લેનમાં બેઠા હતા એ લોકો એમ કે કે ભાઈ અમે લોકો ફરવા જતા હતા, તો તમે ના તો કહી શકવાના નથી,
હમ હમ
કારણ કે આ એવા લૂપ હોલ્સ છે અને કાયદાકીય લૂપ હોલ્સ છે કે જેના જેનો આ લાભ લેવામાં આવે છે.
ઓકે જી વિરેન્દ્ર, જે રીતે આકાશભાઈને આપણે સાંભળ્યા છે, એક મુદ્દો એ પણ છે કે હજુ સુધી કોઈ જ સ્પષ્ટતા ન આવી કે બસો છોતેર છે, બસો પંચોતેર છે, કેટલાય ત્યાં શરણાગતિ સ્વીકારી લીધી, કારણ કે એ મુદ્દો તે પણ આવ્યો કે ફ્રાન્સમાં જ કેટલાક લોકો રોકાઈ ગયા અને તેમણે કહ્યું કે અમારે પાછું જવું જ નથી.
આકાશભાઈ આકાશભાઈ આ જે રીતે
આ સાથે આકાશભાઈ એ વાતનો ઉલ્લેખ પણ કર્યો કે એવું એમને પૂછવામાં આવે તો એમનો ઇન્ટેન્શન જાણવું પણ એટલો જ જરૂરી છે. હજુ કેટલા રડારમાં છે આવા લોકો? અમદાવાદ હોય, ગાંધીનગર હોય, મહેસાણાનો પટ્ટો હોય, એવા કેટલા એજન્ટો રડારની અંદર છે?
બિલકુલ માનસી કે ગઈકાલ દ્વારા GSTV દ્વારા એ પણ જણાવવામાં આવ્યું હતું ને જે સૂત્રો દ્વારા જે માહિતી મળી હતી તેની અંદર અઠ્યાવીસ તારીખથી પંદર જાન્યુઆરી એટલે કે અઠ્યાવીસ ડિસેમ્બરથી પંદર જાન્યુઆરી સુધીમાં આ જો ચાર્ટર પ્લેન નિકારાગુઆ સક્સેસફુલ પહોંચી ચૂક્યું હોત તો આનાથી વધુ એટલે કે ત્રણસો જેટલા લોકો બીજા જવાના હતા.
હમ
તેની અંદર સિત્તેરથી વધુ ગુજરાતી લોકો હતા જે GSTV પાસે જે એજન્ટોના જે સૂત્રો જણાવી ગયા હતા તે મુજબ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ હોય કે મુંબઈ એરપોર્ટ હોય કે દિલ્હી એરપોર્ટ હોય, ત્યાંથી સિત્તેર થી વધુ ગુજરાતી લોકો દુબઈ, દુબઈથી નિકારાગુઆ થઈને મેક્સિકો બોર્ડર ક્રોસ કરીને અમેરિકા ખાતે જવાના હતા. પરંતુ આ જે ચાર્ટર પ્લેન પકડાઈ ચૂકી છે તે બાદ હાલ જે એજન્ટો હતા તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
હમ
પરંતુ જો બીજી બાજુ જે તપાસની વાત કરવામાં આવે માનસી, તો આ તપાસની અંદર આ જે નિકારાગુઆ છે ત્યાં વિઝાની કોઈ જરૂરત છે નહીં, ત્યાં તમે તમારા ઇન્ડિયન પાસપોર્ટ ઉપર ફરી શકો છો. એટલે કે આ જેટલા પણ પ્રવાસીઓ છે તે પ્રવાસીઓની પૂછપરછ કરવામાં આવશે તો તેમના દ્વારા જે સૂત્રોએ જણાવ્યું છે તે મુજબ કે એક જ જવાબ રટન કરવામાં આવી શકે છે કે અમે ત્યાં ટુરિસ્ટ તરીકે ગયા હતા, ત્યાં અમે ફરવા ગયા હતા, અમે કોઈ જગ્યાએ જવાના નથી.
જી
હજી સુધી સત્તાવાર પુરાવા છે નહીં, સત્તાવાર કોઈ ફરિયાદ દાખલ કરવામાં નથી આવી.
જી
તો ધારો કે કોઈ જે પ્રવાસી છે તેમના દ્વારા આવીને કોઈ એજન્ટ વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે તો ફરિયાદ થઈ શકે તેમ છે, બાકી હજી સુધી કોઈ ફરિયાદ નથી.
હમ
અને માનસી, આપ પણ જાણો છો કે આની અંદર બધું એકદમ સંકેલવામાં આવશે, કારણ કે સરકાર ઉપર પણ અનેક પ્રશ્નો ઉદ્ભવિત થઈ શકે તેમ છે, કેમ કે તેમની પાછળ પણ.
કારણ કે ઇમિગ્રેશન ક્લિયર કરીને અહીંથી ગયા છે અને ઇમિગ્રેશન અહીંથી જો ક્લિયર થઈને ગયા હોય તો અહીંયાના સરકાર ઉપર પણ એટલો જ પ્રશ્ન ઉદ્ભવે. આકાશભાઈ, એક અંતિમ સવાલ એ છે કે કેટલા એવા લોકો છે કે જેમણે પાસપોર્ટ સરેન્ડર કરવાની ફરજ પડે? સૌથી વધારે પાસપોર્ટ સરેન્ડર તો દિલ્હી મોખરે સ્થાન ઉપર છે, પંજાબની અંદર, ને અત્યારે તો ત્રીજું સ્થાન ગુજરાતનું આવી ગયું છે.
જી આ પાસપોર્ટ સરેન્ડર એટલે તમારી સિટીઝનશીપની સરેન્ડર કરો છો તમે.
હમ ઓકે
એટલે જ્યારે તમે બીજા કન્ટ્રીના સિટીઝન થાઓ છો ત્યારે તમે જે તે કન્ટ્રીના સિટીઝનશીપને સરેન્ડર કરો છો. પાસપોર્ટ સરેન્ડરની પ્રક્રિયા સિટીઝનશીપની પ્રક્રિયા છે, જે લીગલ પ્રક્રિયા છે.
હમ
અને એ જે લોકોનું જે લોકો અહીંયાથી ડાયરેક્ટલી પીઆર કરતા હોય, વર્ક પરમિટ કરીને એમને ત્યાં પીઆર મળ્યો અથવા સ્ટુડન્ટ ગયા પછી પીઆર મળ્યો હોય, અથવા તો કોઈ કારણસર વિઝિટર ઉપર બી ગયા હોય અને એમને ત્યાં આગળ વર્ક પરમિટ મળીને પીઆર કર્યો હોય, આવા લોકો જ્યારે નક્કી કરે છે કે અમારે આ દેશનું કેનેડા છે તો કેનેડાનું નાગરિકત્વ અપનાવવું છે, યુએસનું નાગરિકત્વ અપનાવવું છે, ત્યારે એ લોકો પાસપોર્ટ સરેન્ડરની પ્રક્રિયા કરતા હોય છે અને એમના એ એક લીગલ પ્રોસિજરનો એક ભાગ હોય છે બેન.
ઓકે, એટલે એવું ચોક્કસથી કહી શકાય કે આ બધી જ પરિસ્થિતિઓને પાર કરીને આખરે જેટલા લોકો ત્યાં લીગલ છે તે લોકોને તો ચિંતાની જરૂર નથી, પરંતુ અહીંથી ઇલીગલ થઈને જે લોકો લીગલ થવા માંગે છે એ લોકો માટે તો સૌથી મોટી પ્રશ્નાર્થ બને અને કદાચ હવે ઇમિગ્રેશન કડક થાય તો પણ નવાઈ નહીં. વિરેન્દ્ર અને આકાશભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. આટ આટલી પરીક્ષાઓ પાર કરીને લીગલ વેની અંદર તો વિદ્યાર્થીઓ કેટલી મહેનત કરે છે, એક્ઝામ્સ આપે છે, બેન્ડ આવે છે, તે પછી ખૂબ પૈસાનું પણ તેમને બધા જ ડોક્યુમેન્ટ ક્લિયર કરીને જો ત્યાં ત્યાં પહોંચતા હોય અને બીજી બાજુ સૌથી વધારે પૈસા આપીને, મોહ આપીને તમને એજન્ટ જો જાળમાં ફસાવી દે અને એવું કહેવામાં આવે કે ત્યાં ઉતરી જ જશો તો તેના ઉપર વિશ્વાસ ન કરતા, કારણ કે એક પ્લેન તો પાછું આવ્યું છે, હવે કદાચ ઇમિગ્રેશનના નિયમો કડક થાય તો પછી બાકીના બધા પ્લેન પર શું તેના ડેસ્ટિનેશન સુધી પહોંચશે તે જોવાનું રહેશે. આ ઘેલછા કદાચ આપને ભારે ન પડી જાય તેનું ધ્યાન રાખજો. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.